અમારી ચેનલ અવનવી વાતોમાં આપનું સ્વાગત છે. મિત્રો, જ્યોતિષશાસ્ત્રમાં કુલ બાર રાશિઓનું વર્ણન કરવામાં આવ્યું છે અને પ્રથમ રાશિ મેષ છે. જ્યારે મેષ રાશિના લોકોમાં ઘણી શક્તિઓ હોય છે, તો તેમની કેટલીક નબળાઈઓ પણ હોય છે. જ્યોતિષશાસ્ત્ર કહે છે કે મેષ રાશિના લોકો ખૂબ જ સકારાત્મક સ્વભાવના હોય છે અને તેમના સકારાત્મક વર્તનને કારણે તેઓ કોઈ પણ પડકારને સરળતાથી પાર કરી શકે છે. તમારી રાશિનો સ્વામી મંગળ છે અને આ રાશિના લોકો સ્વભાવે થોડા આક્રમક હોય છે, પરંતુ મેષ રાશિના લોકો અનુશાસનમાં રહેવું અને સમાજમાં માનસન્માન મેળવવું પસંદ કરે છે. આજે અમે તમને મેષ રાશિ વિશે કેટલીક માહિતી આપીશું, જેને જાણીને તમને મેષ રાશિના લોકોના મનમાં ઉદ્ભવતા તમામ પ્રશ્નોના જવાબ મળી જશે. પણ તે પહેલા મિત્રો, જો તમે પણ ઈચ્છો છો કે દેવી લક્ષ્મીની કૃપા હંમેશા તમારી સાથે રહે તો આ વિડીયોને લાઇક કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી લખો. મેષ રાશિને બે હજાર પચીસમાં નાણાકીય લાભ ક્યારે મળશે? હાલમાં દેવગુરુ ગુરુ મેષ રાશિના બીજા ઘરમાં એટલે કે ધનના ઘરમાં બિરાજમાન છે. તેથી મેષ રાશિના જાતકોને આખા વર્ષ દરમિયાન પૈસાની તંગીનો સામનો કરવો નહીં પડે અને આ સમય દરમિયાન મેષ રાશિના જાતકોને દરેક પ્રકારની ખુશીઓ મળશે. મેષ રાશિના જાતકોએ ધન પ્રાપ્તિ અથવા સંપત્તિ વધારવા માટે ગુરુવારે ચણાની દાળ, ચણાનો લોટ, પીળા વસ્ત્રો, કેસર વગેરે વસ્તુઓનું દાન કરવું જોઈએ. મેષ રાશિ પર શનિની સાડાસાતી બે હજાર પચીસમાં ક્યારે શરૂ થશે? વર્ષ બે હજાર પચીસમાં શનિની સાડાસાતી મેષ રાશિમાં શરૂ થશે અને એકત્રીસ મે બે હજાર બત્રીસ સુધી મેષ રાશિ પર શનિની સાદે સતીની અસર રહેશે. શું બે હજાર પચીસમાં મેષ રાશિ સુખ અને સમૃદ્ધિ પ્રાપ્ત કરશે? વર્ષ બે હજાર પચીસમાં તમારી અગાઉ ખરીદેલી જમીન પર ઘર બનાવવાની સંભાવના છે, જ્યારે તમે નવી કારનો આનંદ પણ મેળવી શકો છો. આ વર્ષે તમને તમારી મહેનત પ્રમાણે પરિણામ મળવાનું છે, તેથી તમારે મિલકત કે વાહન પાછળ ખર્ચ કરવો પડે. તમારે કોઈ પણ પ્રકારની સમસ્યાનો સામનો કરવો પડશે નહીં. શું તમને વર્ષ બે હજાર પચીસમાં નોકરી મળશે? ફિલ્ડ વર્ક કરનારા નોકરિયાત લોકો માટે વર્ષ બે હજાર પચીસ સારું રહેશે, કારણ કે તમારા ઉચ્ચ અધિકારીઓ તમારી મહેનતથી ખુશ થશે અને તમને પ્રમોશન મળી શકે છે.
તમારા માટે શુભ છે. ખાસ કરીને માર્ચમાં તમારી આવકના સ્ત્રોતો પણ વધી શકે છે. જો કે તમે જે કમાશો તે સાચવવું મુશ્કેલ બનશે, કારણ કે મેષ રાશિના લોકો માટે ભૌતિક સુખસુવિધાઓ પર ખર્ચ વધુ રહેશે. સોનું પહેરી શકાય. મંગળ અને અગ્નિ ચિહ્ન દ્વારા શાસિત મેષ રાશિ સોનું પહેરવાથી લાભ થઈ શકે છે. આ સાહસિક અને મહેનતુ રાશિચક્ર ક્રિયા અને સાહસ પર ખીલે છે અને સોનું તેમના જ્વલંત સ્વભાવને સંતુલિત કરવામાં મદદ કરી શકે છે. મેષ રાશિના લોકોએ કઈ ધાતુની બંગડી પહેરવી જોઈએ? મંગળ મેષ રાશિનો સ્વામી છે અને મંગળ ગ્રહને બળ આપવા માટે હનુમાનજીની પૂજા કરવામાં આવે છે. તેથી આ રાશિના લોકો માટે તાંબુ ધારણ કરવું ફાયદાકારક છે અને એવું માનવામાં આવે છે કે તમે જેટલું શુદ્ધ તાંબુ પહેરશો તેટલું સારું છે. જો કે સોનામાં તાંબા મિશ્રિત પહેરવું પણ શુભ છે. મેષ રાશિના લોકોએ કયું વ્રત રાખવું જોઈએ? જ્યોતિષ શાસ્ત્ર અનુસાર મેષ રાશિના લોકોએ મંગળવારે વ્રત રાખવું જોઈએ. મેષ રાશિના જાતકોને હનુમાનજી અને માતા દુર્ગાની પૂજા કરવાથી લાભ થાય છે અને તેમની પૂજાથી આત્મવિશ્વાસ અને હિંમત વધે છે. મેષ રાશિએ કઈ વીંટી પહેરવી જોઈએ? મેષ રાશિના વ્યક્તિ માટે રૂબી રત્ન ધારણ કરવું શુભ માનવામાં આવે છે. રૂબી રત્ન મેષ રાશિના સ્વામી મંગળનું પ્રતિનિધિત્વ કરે છે અને તેને પહેરવાથી મેષ રાશિના વ્યક્તિમાં હિંમત, ઉર્જા અને આત્મવિશ્વાસ વધે છે. મેષ રાશિના લોકોએ ગળામાં શું પહેરવું જોઈએ? મેષ રાશિના લોકો જ્યોતિષની સલાહ લીધા પછી કોરલ રત્ન ધારણ કરી શકે છે. એવું માનવામાં આવે છે કે આ રત્ન ધારણ કરવાથી કામમાં આવતા અવરોધો દૂર થાય છે અને જીવનના દરેક ક્ષેત્રમાં સફળતાની તક મળે છે. મેષ રાશિએ શું ન પહેરવું જોઈએ? મેષ રાશિના લોકોએ નીલમણી ન પહેરવી જોઈએ. આ કારણ છે કે નીલમણી બુધ ગ્રહનું રત્ન છે અને બુધ ગ્રહ મંગળ ગ્રહ માટે પ્રતિકૂળ છે. મેષ રાશિનો શાસક ગ્રહ મંગળ છે, તેથી કોઈ પણ જ્યોતિષની સલાહ લીધા વિના નીલમણી પહેરવું મેષ રાશિના લોકો માટે નુકસાનકારક હોઈ શકે છે. મેષ રાશિનો લકી નંબર કયો છે? મેષ રાશિના લોકો માટે નવ અને છ ભાગ્યશાળી અંક માનવામાં આવે છે. મેષ રાશિ માટે દરેક મહિનાની નવ તારીખ સૌથી નસીબદાર માનવામાં આવે છે. જો કે અઢાર અને સત્યાવીસની જેમ નવના ગુણાંકવાળી તારીખો પણ મેષ રાશિ માટે લકી તારીખો માનવામાં આવે છે.
મેષ રાશિના વ્યક્તિને શું દાન કરવું જોઈએ? મેષ રાશિવાળા લોકોનો સ્વામી મંગળ છે. આવી સ્થિતિમાં જ્યોતિષ શાસ્ત્ર અનુસાર મેષ રાશિના લોકોએ આ દિવસે લાલ રંગની વસ્તુઓનું દાન કરવું જોઈએ. ખાસ કરીને આ દિવસે ગોળનું દાન કરવાથી જીવનમાં સુખ સંપત્તિનો લાભ મળી શકે છે. મેષ રાશિએ કયું પ્રાણી રાખવું જોઈએ? આ લોકો પાલતુ પ્રાણીઓની બુદ્ધિનું પણ સન્માન કરે છે. તેથી મોટા કદના કૂતરા અથવા ઘોડા જેવા પ્રાણીઓ રાખવાની સલાહ આપવામાં આવે છે, કારણ કે આ પ્રાણીઓ તમને તણાવ મુક્ત રાખવામાં મદદ કરે છે. મેષ રાશિના લોકો કઈ ઉંમરે લગ્ન કરે છે? મેષ અને વૃશ્ચિક આ બંને રાશિનો સ્વામી મંગળ છે અને આ લોકોના લગ્ન બાવીસથી અઠ્યાવીસ વર્ષની ઉંમરમાં બને છે. આ લોકોને સરળતાથી ગુસ્સો આવે છે, તેથી તેમના લગ્ન જીવનને સફળ બનાવવા માટે કેટલાક ઉપાયો અપનાવવા જોઈએ. મેષ રાશિના લોકોએ કયો વ્યવસાય કરવો જોઈએ? મેષ રાશિના લોકો electrical minerals, cement, medical store, કોલસો, મિનરલ ઓઇલ, ફટાકડાનો ધંધો સારી રીતે સંભાળે છે. આ ઉપરાંત તેઓ રમતગમત, થિયેટર બિઝનેસ, રિયલ એસ્ટેટ, તમાકુ વગેરેમાં સફળતાપૂર્વક બિઝનેસ ચલાવી શકે છે અને કમાયેલા પૈસામાંથી આજીવિકા મેળવવા સક્ષમ છે. મેષ રાશિના લોકોએ સોનું કે ચાંદી પહેરવું જોઈએ. મેષ, ધનુ અને મીન રાશિ માટે સોનું ધારણ કરવું ફાયદાકારક છે. આ રાશિ ચિહ્નો સોનાની સકારાત્મક અસરોનો વધુ અસરકારક રીતે ઉપયોગ કરી શકે છે, તેમના જીવનમાં સંતુલન અને ઉત્સાહ લાવી શકે છે. આ સિવાય ચાંદીનો સંબંધ ચંદ્ર સાથે છે, જે આપણી ભાવનાઓ અને મનને નિયંત્રિત કરે છે. ચાંદી પહેરવાથી તમારા મનને શાંતિ મળે છે અને ભાવનાત્મક સંતુલન વધે છે. શું મેષ રાશિના લોકો નીલમ પહેરી શકે છે? એમિથિસ્ટની શાંત અસર મેષ રાશિના લોકોને તેમના ગુસ્સાને નિયંત્રિત કરવામાં અને શાંતિની ક્ષણો શોધવામાં મદદ કરી શકે છે. વધુમાં, મેષ રાશિના વ્યક્તિઓ કુદરતી નેતાઓ છે અને એમિથિસ્ટ તેમના આધ્યાત્મિક વિકાસ અને અંતર્જ્ઞાનને ટેકો આપી શકે છે, જેથી તેઓ સમજદારીપૂર્વક નિર્ણય લઈ શકે. મેષ રાશિની છોકરીઓ કેવી હોય છે? મેષ રાશિની છોકરીઓ સરળ અને નમ્ર સ્વભાવની હોય છે અને તેમના પર દેવી લક્ષ્મીની વિશેષ કૃપા હોય છે. તેઓ સંબંધોમાં ખૂબ જ પ્રમાણિક હોય છે. તે તેના પતિને ખૂબ પ્રેમ કરે છે અને તેને તેની કારકિર્દીમાં આગળ વધવા માટે પ્રેરણા આપે છે. કયો દેવ મેષ રાશિનું રક્ષણ કરે છે? ભગવાન શિવનો આશીર્વાદ હંમેશા મેષ રાશિ પર રહે છે અને ભગવાન શિવ તેમના શુભ કાર્યમાં આવનાર દરેક અવરોધને દૂર કરે છે.
ઉપાય તરીકે તમારે શ્વન મહિનામાં દરરોજ તાંબાના વાસણમાં ગોળ અને લાલ ચંદન ઉમેરીને શિવલિંગનો અભિષેક કરવો જોઈએ. શું મેષ રાશિના લોકો ધનવાન બની શકે છે? મંગળ મેષ રાશિનો સ્વામી છે. જો મેષ રાશિના લોકો મંગળ માટેના ઉપાય કરે તો તેમને અપાર ધન અને જીવનમાં પ્રગતિ મળી શકે છે. મેષ રાશિનો કયો દિવસ શુભ અને અશુભ છે? આ રાશિનો મંગળ સાથે ગાઢ સંબંધ છે, તેથી આ રાશિના લોકો માટે મંગળવારનો દિવસ શુભ છે. આ સિવાય ગુરુવાર અને રવિવાર પણ શુભ દિવસો છે, પરંતુ શુક્રવાર તેમના માટે અશુભ માનવામાં આવે છે. મેષ રાશિ ક્યારે ભાગ્યશાળી બને છે? જ્યોતિષ શાસ્ત્ર અનુસાર મેષ રાશિના લોકો તેમના જીવનના સોળમા વર્ષ, બાવીસમા વર્ષ, અઠ્યાવીસમા, બત્રીસમા વર્ષ અને છત્રીસમા વર્ષમાં ભાગ્યશાળી હોય છે. આ વર્ષો દરમિયાન તેમના તમામ કાર્ય સફળ થાય છે અને તેમની આર્થિક સ્થિતિમાં સુધારો થાય છે. મેષ રાશિના લોકો માટે ભાગ્યશાળી પથ્થર કયો છે? ડાયમંડ મેષ રાશિના લોકોને અવિશ્વસનીય લાભો પ્રદાન કરે છે, કારણ કે મેષ રાશિના લોકો માટે જન્મ પથ્થર હીરા છે. પરંતુ મેષ રાશિના પુરુષો અન્ય રત્ન જેમ કે એક્વામેરિન, બ્લડસ્ટોન, પોખરાજ, નીલમ અને જાસ્પર પહેરવાથી પણ લાભ મેળવી શકે છે. મેષ રાશિના લોકોએ હાથ પર શું પહેરવું જોઈએ? મેષ રાશિના જાતકોએ માત્ર જમણા હાથની તર્જની અથવા નાની આંગળીમાં લાલ પરવાળા પહેરવા જોઈએ. કોરલ અથવા અન્ય કોઈ રત્ન ધારણ કરતા પહેલા ચોક્કસ જ્યોતિષની સલાહ લો. મેષ રાશિના દુશ્મનો કોણ છે? કુંભ અને કન્યા રાશિના જાતકોને મેષ રાશિના લોકો પોતાના દુશ્મન માને છે. આ એટલા માટે છે કારણ કે કુંભ રાશિના લોકો ક્યારેય તેમને નુકસાન પહોંચાડવામાં નિષ્ફળ જતા નથી અને કન્યા રાશિના લોકો મેષ રાશિના લોકો સાથે વિપરીત વર્તન ધરાવે છે. મેષ રાશિની શક્તિઓ શું છે? તેઓ કોઈ પણ નવું કામ શરૂ કરતા ડરતા નથી અને પ્રતિકૂળ સંજોગોમાં પણ હંમેશા હિંમતથી પોતાનું કામ કરે છે. આ સિવાય મેષ રાશિવાળા લોકો સાચા અને વફાદાર હોય છે અને કોઈની લાચારીનો લાભ લેતા નથી અને હંમેશા દિલથી મદદ કરે છે. મેષ રાશિના લોકો કેવી રીતે મૃત્યુ પામે છે? મેષ રાશિના લોકોનું કિડની કે લીવર ફેલ થવાથી મૃત્યુ થવાની શક્યતા વધુ હોય છે. આ સિવાય આ લોકો આંખના રોગો, મોઢાના રોગો, માથાનો દુખાવો, માનસિક તણાવ અને અનિદ્રાથી પણ પીડાય છે. મેષ રાશિના લોકોએ કયા ભગવાનની પૂજા કરવી જોઈએ? આ રાશિના લોકોને ભગવાન હનુમાન અને દેવી દુર્ગાની પૂજા કરવાથી ફાયદો થાય છે.
તેમની પૂજા કરવાથી તેમનો આત્મવિશ્વાસ અને હિંમત વધે છે. પૈસા મેળવવા માટે મેષ રાશિએ શું કરવું જોઈએ? મેષ રાશિના જાતકોએ મંગળવારે સ્નાન અને ધ્યાન કર્યા પછી વિધિ પ્રમાણે ભગવાન હનુમાનની પૂજા કરવી જોઈએ. આ પછી મસૂરની દાળ, લાલ મરચું, લાલ રંગના કપડાં, મધ, ગોળ વગેરે વસ્તુઓનું દાન કરો. આ ઉપાયોને અનુસરવાથી સંપત્તિમાં ચોક્કસ વધારો થશે. મેષ રાશિનો પ્રિય ખોરાક કયો છે? મેષ રાશિ મંગળ સાથે સંબંધિત છે અને મંગળનો રંગ લાલ છે અને તે અગ્નિ તત્વનો મુખ્ય ગ્રહ માનવામાં આવે છે. તેથી આ રાશિના લોકોએ દાડમ, લાલ દાળ, ચણાના લોટ જેવા લાલ ફળોનું સેવન કરવું જોઈએ. મેષ રાશિના લોકો અભ્યાસમાં કેવા છે? જ્યોતિષ શાસ્ત્ર અનુસાર મેષ રાશિના બાળકો અભ્યાસમાં સારા માનવામાં આવે છે. આ બાળકો ખૂબ જ કુશળ માનવામાં આવે છે અને તેમની શીખવાની ક્ષમતા ખૂબ જ સારી છે, જેના કારણે તેઓ તેમના પરિવારને ગૌરવ અપાવી શકે છે. ચાલો હવે જાણીએ મેષ રાશિ માટે એવા ફાયદાકારક ઉપાય જે વ્યક્તિને હંમેશા શુભ લાભ પ્રદાન કરશે. ગ્રહોને શાંતિપૂર્ણ રાખવા માટે તમારે તમારા ડાબા હાથમાં ચાંદીની વીંટી પહેરવી જોઈએ. આ સાથે ઋષિમુનિઓ, માતા અને ગુરુઓની સેવા કરો અને આ સિવાય જ્યારે પણ તમે ઘરની બહાર જાવ ત્યારે ખિસ્સામાં લાલ રૂમાલ રાખીને બહાર નીકળો. દિવસની સમાપ્તિ પછી બાળકોમાં ગોળ વહેંચો અને રાશિના સ્વામી મંગળની કૃપા મેળવવા માટે આંગણામાં લીમડાનું વૃક્ષ વાવો. તમારી રાશિના લોકોએ મીઠાઈની વસ્તુઓનો વેપાર ન કરવો જોઈએ અને કોઈની પાસેથી કંઈ પણ મફતમાં ન લેવું જોઈએ. આવું કરવાથી દેવી લક્ષ્મી તમારાથી નારાજ થશે. આ સાથે હાથીના દાંતથી બનેલી કોઈ પણ વસ્તુનો ઉપયોગ ન કરો. મેષ રાશિના લોકો માટે સારું રહેશે કે તેઓ બહેનો, માસી અને દીકરીઓને વારંવાર ભેટ આપતા રહે અને દર મંગળવારે ગાયને મીઠી રોટલી ખવડાવે. મંગળને મેષ રાશિના લોકોનો સ્વામી માનવામાં આવે છે, જે સ્વભાવે એકદમ આક્રમક હોય છે. આ કારણે મેષ રાશિના લોકો વધુ ગુસ્સે થાય છે. રાશિચક્રની આક્રમકતા ઘટાડવા માટે મેષ રાશિના લોકોએ રાત્રે સૂતા પહેલા પોતાના ઓશિકા પાસે એક ગ્લાસ પાણી રાખવું જોઈએ અને સવારે તે પાણીને એક વાસણમાં રાખવું જોઈએ. પૈતૃક સંપત્તિ અને સંચિત ધનનો લાભ મેળવવા માટે તમારે લાલ કપડામાં કમળના ફૂલની માળા બાંધીને ગળામાં પહેરવી જોઈએ અથવા તેને તિજોરીમાં રાખવો જોઈએ.
જો તમારા પર દેવું હોય તો તમારે શ્વેતાર્ક ગણપતિને ચાંદીની થાળીથી ઢાંકીને પંચોપચારની સાથે તિજોરીમાં રાખવા જોઈએ. જો વિવાહિત જીવનમાં તણાવ હોય તો તેને દૂર કરવા માટે તમારે શુક્રવારે કોઈ છોકરીને બોલાવીને સફેદ મીઠાઈ ખવડાવવી જોઈએ અને આ યુક્તિ અગિયારમાં શુક્રવારે કરવી જોઈએ. મેષ રાશિના જાતકોની કુંડળીમાં ગુરુ ગ્રહને બળવાન કરવા માટે ગુરુવારે સ્નાન અને ધ્યાન કર્યા પછી લક્ષ્મી નારાયણ મંદિરમાં જઈને તેમને એકતરફી નારિયેળ અર્પણ કરો. ભગવાન વિષ્ણુને ચણાના લોટના લાડુ પણ ચઢાવો. લાલ રંગના કપડાં પહેરવા તમારા માટે જીવનમાં પ્રગતિ માટે શુભ રહેશે. પરંતુ જો તમારો સ્વભાવ ગરમ હોય તો તમારા માટે શુભ રહેશે કે તમે લાલ રંગના કપડાં પહેરવાનું ટાળો. આ ઉપરાંત ન તો કોઈને લાલ વસ્ત્રો ભેટમાં આપો અને ન તો કોઈને લાલ રંગની વસ્તુઓ ભેટ તરીકે લો. મેષ રાશિના લોકોએ મંગળવારના દિવસે સ્નાન અને ધ્યાન કર્યા પછી વિધિ પ્રમાણે ભગવાન હનુમાનની પૂજા કરવી જોઈએ. આ પછી મસૂરની દાળ, લાલ મરચું, લાલ રંગના કપડાં, મધ, ગોળ વગેરે વસ્તુઓનું દાન કરો. આ ઉપાયોને અનુસરવાથી સંપત્તિમાં ચોક્કસ વધારો થશે. આ રાશિની મહિલાઓએ ગુરુવારે સ્નાન અને ધ્યાન કર્યા પછી કેળાના છોડને અર્ઘ્ય સ્વરૂપે હળદર મિશ્રિત જળ અર્પિત કરવું જોઈએ. તમે શુક્લ પક્ષથી ગુરુવારનું વ્રત શરૂ કરી શકો છો અને પૂજા દરમિયાન ગુરુ મંત્રનો જાપ પણ કરી શકો છો. જો તમે મંગળવારે કોઈ મહત્વપૂર્ણ કાર્ય કરો છો તો તમને શ્રેષ્ઠ પરિણામ મળશે. દર મંગળવારે હનુમાનજીના મંદિરમાં જવું અને પ્રસાદ તરીકે બુંદીનું વિતરણ કરવું શુભ રહેશે. તેનાથી જીવનમાં અચાનક આવતી સમસ્યાઓ દૂર થશે. મિત્રો, આજનો વિડિયો તમને કેવો લાગ્યો તે અમને જણાવો અને આવી વધુ રસપ્રદ માહિતી માટે કૃપા કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને અવશ્ય લખો જય માતા લક્ષ્મી અને જય હરિ વિષ્ણુ. આભાર.